આજરોજ બાયડમાં અ, રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી સાઠંબા મુકામે જીન કમ્પાઉન્ડમાં આપણે રાખી હતી. આ કાર્યક્રમમાં તમામ તાલુકાના જે ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ખેડૂત ભાઈઓ, પ્રગતિશીલ ખેડૂતો, પદાધિકારીશ્રીઓ, તમામ વિભાગના અધિકારીશ્રી અને જે સ્ટોલ ઉપર અલગ અલગ જે પ્રદર્શન કરવા નિહાળેલા લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. અને આજનો કાર્યક્રમ અને આવતીકાલે આ બે દિવસ રવિ કૃષિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે, ત્યારે મેક્સિમમ જે સરકારનું, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનું ફોકસ છે કે જે મેક્સિમમ આપણે પ્રાકૃતિક ખેતી ઉપર અ, ખેતી આપણી ડાયવર્ટ કરીએ કે જેથી આવતી આપણી પેઢી છે એને સ્વચ્છ વાતાવરણ સાથે સ્વચ્છ આપણા ખોરાક, પેદાશો આપણે આપી શકીએ. તો એ દિશાની અંદર આજે બે દિવસનો કાર્યક્રમ છે, એ મેક્સિમમ ખેડૂતોને મારી વિનંતી છે કે આ કાર્યક્રમમાં પધારો. અહીંયા જે પ્રકારની એક્ટિવિટી થઈ છે એમાંથી કંઈક આપણને ઇનપુટ મળશે, જેથી કરીને આપની ખેતી પણ સુધરી શકશે અને ભવિષ્યમાં આપણા દેશમાં તમારું પણ એક બહુ મોટું યોગદાન આ કાર્યક્રમ મારફતે થઈ શકે. જેમ કે વચ્ચે કાર્યક્રમમાં વાત થઈ હતી કે આજના જે પ્રગતિશીલ ખેડૂત હતા એણે ભૂતકાળમાં આ રીતે કાર્યક્રમ નિહાળ્યો હતો અને એમાંથી જ પ્રેરણા લીધેલી. તો આજના કાર્યક્રમમાં જે લોકો પાર્ટિસિપેટ કરે છે કે એ અહીંયા આવી અને જે કંઈ શીખશે તો એને એવું બીજું કંઈ કોઈ જગ્યાએ શીખવા નહીં મળે અને એ પોતાના જીવનમાં, પોતાના સમાજમાં, પોતાના રાષ્ટ્રમાં એક બહુ મોટું યોગદાન રહેશે. તો ફરી મારી વાત એ છે કે મેક્સિમમ લોકો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આ કાર્યક્રમમાં આવો. જે સા- આપણા સાયન્ટિફિક જે ઓ- ઓ- અહીંયા અધિકારી આવ્યા છે એમની પાસેથી માર્ગદર્શન મેળવો. આપની જે મૂંઝવણો છે ખેતીલક્ષી, એનું પણ સમાધાન થઈ જશે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.